સુરત મહાનગરપાલિકા દ્વારા વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસ માટેનું બે લાખ દસ હજાર પાંચસો ત્રાણું કરોડનું અત્યાર સુધીનું સૌથી મોટું અને ઐતિહાસિક ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું છે આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને આ બજેટમાં મધ્યમ વર્ગ અને સામાન્ય જનતા પર પણ કોઈપણ પ્રકારનો નવો કર લાદવામાં આવ્યો નથી જે સુરતીઓ માટે મોટી રાહતના સમાચાર છે બજેટની મુખ્ય વિશેષતાઓમાં જોઈએ તો વિક્રમી કદમાં સુરત મહાનગરપાલિકાના ઇતિહાસમાં પ્રથમ બજેટનું કદ બે લાખ દસ હજાર પાંચસો કરોડને પાર કરી ગયું છે ગત વર્ષના બે લાખ દસ હજાર ચાર કરોડના બજેટની સરખામણીમાં આ વર્ષે પાંચસો નેવ્યાસી કરોડનો વધારો જોવા મળ્યો છે વિકાસલક્ષી અભિગમમાં જોઈએ તો શહેરના માળખાગત વિકાસ અને સુવિધાઓ પાછળ પચીસ હજાર તોતેર કરોડ ખર્ચવાનું આયોજન કરવામાં આવ્યું છે જે સુરતને ગ્લોબલ સિટી બનાવવાની દિશામાં મહત્વનું પગલું છે

છે આવા મોટી એક રકમના બજેટ એસએમસી તરફથી રજૂ કરવામાં આવી રહેલ છે સુરત જ્યારે રાજ્ય રાજ્ય રાષ્ટ્રમાં કાયમ પ્રથમ રહ્યું છે અને વિશ્વકક્ષાનું શહેર બની રહ્યું છે ને લોકો એમને અહીંયા આવીને વસવાટ કરવામાં આવે છે તો એમની પાયાની સુવિધા પાણી ગટર ડ્રેનેજ અને નવા વિસ્તારોમાં પણ જે પાયાની સુવિધા મળવાનું છે અને અહીંયા આવેલ સુરતીઓને હેલ્થ એજ્યુકેશન એવા સુવિધાઓ પણ સરસ રીતે મળે એના માટેનું આયોજન આ ધ્યાનમાં રાખીને આ બજેટ તૈયાર કરવામાં આવેલ છે એની અંદર સ્લમ ફ્રી સિટી છે ડર્ટ ફ્રી સિટી છે અને અફોર્ડેબલ હાઉસિંગ દરેકને ઘરમાં લઈ રહેવાનું સુવિધા મળે એના માટેનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવેલ છે અને આવતા જે નવા પેઢી છે એમને ડેવલપ કરવા માટે શિક્ષણના જે સુધારો કરવાના છે એ પણ ધ્યાનમાં રાખવામાં આવેલ છે અને સ્લમ વિસ્તારમાં રહેતા લોકો માટેનું મોબાઈલ ક્લિનિકનું પણ આ બજેટમાં સમાવેશ કરવામાં આવેલ છે રોડ રસ્તાનું નવા રસ્તાઓ નવા બીઆરટીએસ કોરિડોર અને ટ્રાફિકનું સમસ્યાને નિવારણ કરવા માટે એએનપીઆર એનપીઆર સિસ્ટમ અને સીસીટીવી મારફત મોનિટરિંગ પણ પોલીસ વિભાગ સાથે સંકલનમાં આ બજેટમાં સમાવેશ કરવામાં આવેલ છે અને ઇ બસમાં પણ ખૂબ પ્રગતિ છે અને આ વર્ષે પીએમ ઈ બસ ડ્રાઈવની અંતર્ગત લગભગ ચારસો બસોની ઈવી કરવાની પણ આયોજન લીધું છે એટલે ક્લીન અને ગ્રીન સુરતનું પણ જે આયોજન છે એમાં આ બજેટ ટાર્ગેટ કરી રહ્યું છે અને સ્વચ્છતામાં દર વર્ષદ આ વર્ષે પણ કામ થાય અને લોક ભાગીદારીથી ડોર ટુ ડોરમાં કચરાનું જે વર્ગીકરણ છે એ થાય એ જેના થકી આપણે ભાગીદારીથી સ્વચ્છતામાં પણ ફરી નંબર વન બનીએ એવી અપેક્ષા સાથેનો આ બજેટ રજૂ કરવામાં આવેલ છે એમાં અલગ અલગ સુરતના શહેરો સુરત શહેરના અગ્રણીઓ બિઝનેસ આ એમએસએમઈ ચેમ્બર ઓફ કોમર્સ અન્ય સંસ્થાઓ એનજીઓ અને મીડિયા મિત્રો મારફતે પણ જે પણ સૂચનો મળ્યા છે એ બધા સૂચનોને ન્યાય આપવાનો પ્રયત્ન કરવામાં આવેલ છે અને એ સાચા અર્થમાં અમલીકરણ થાય અને જે આયોજન કર્યું છે આયોજન ચોક્કસ બદ્ધ અને